નમસ્કાર મિત્રો, આજે તારીખ 28/9/2025, સાતમું નોરતું. આજે આપણે ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ડમરાળા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની વાડી આવ્યા છે, જેમણે આપણો ભીષ્મા કંપનીનો રફ એન્ડ ટફ કપાસ વાયેલો છે. તો ચાલો તેમની મુલાકાત લઈએ અને તેમને જ મળવી, તેમના મુખેથી સાંભળવી કે કપાસ તેમને કેવો લાગ્યો. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
તમારું નામ?
દિનેશભાઈ ડાયાભાઈ કણકોટિયા.
ગામ?
ડમરાળા.
ગામ ડમરાળા, તાલુકો ગારિયાધાર, બરોબર.
ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
આપણે આ કયો કપાસ વાયેલો છે?
રફટોપ.
રફ ટફ ભીષ્મા કંપનીનો. અને તમે લાયા હતા ક્યાંથી?
અશોકભાઈ સરદાર એગ્રો.
સરદાર એગ્રો ગારિયાધાર, અશોકભાઈ ઓલેથી.
હા.
બરોબર. તો આ કેટલા વીઘાનો આપણે વાયેલો કપાસ?
આ 5 વીઘા જેવો છે.
5 વીઘાનો. અને વાયો તો ક્યારે?
વાવણીમાં જ.
વાવણીમાં જ વાયો તો.
વાવણીમાં જ.
17-18 તારીખ વાવણી, 18/6 આસપાસ.
બરોબર, 1800ની આસપાસ.
હા.
તો આજે તારીખ 28/9/2025. તો તમને કપાસ કેવો લાગ્યો?
કપાસ સારો છે.
કપાસ સારો.
હમ.
જો એક થડેથી ઝીંડવા આ સિરીઝ. અને આમાં રોગ જીવાત?
રોગ જેવો થાવ ઓછી.
હા, ઓછી.
હા.
બરોબર. અને આમ કપાસ ક્યાંય બગડ્યો છે તમારે?
નહીં, ક્યાંય નહીં. એક ધારો છે એવો ને એવો જ છે.
નકર અત્યારે આ પોઝિશન ખરાબ છે, લગભગ ને કપાસમાં બગડી ગયા છે, પાકોટી ગયા છે. તમારે ક્યાંય વાંધો નથી ને?
નહીં, હજી અત્યાર સુધી ક્યાંય વાંધો નથી.
અત્યારે વરસાદ ચાલુ જ છે.
અને જો આજની તારીખે વરસાદ ચાલુ છે, આપણે આ ચાલુ વરસાદમાં ગારામાં ખૂંદતા ખૂંદતા વાડી આવ્યા છે. તો આ તમને બિયારણથી સંતોષ ને?
હા, સંતોષ છે.
બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાવી શકાય ને?
વાવીએ કઈ.
બરોબર. આમાં ગુલાબી ઈયળ ક્યાંય?
હજી તો નથી.
બરોબર.
તો તરડે પછી ખ્યાલ આવે વધારે પડતો તો.
હા, હાસુ તો બસ દાડે ઝીંડવા રહ્યા અને ઝીંડવા,
આ ઝીંડવા છે એ બધા ચોખા છે.
આ છે એ ઝીંડવામાં ક્યાંય નથી.
હા, અને આમાં ઝીંડવા છે એ બધા આમ 80% 5 પેશીના ઝીંડવા છે.
હા હા.
બરોબર. એટલે અને કપાસિયા તમને હમણાં રોજ આપણે જોયું કેટલા કપાસિયા એક પેશીમાં?
9 કપાસિયા.
9 કપાસિયા છે, એટલે વજન સારો થાય અને ઉતારો સારો આવે.
હમ.
ત્રણ છંટકાવ કર્યા છે અમારા દિનેશભાઈ, ગામ ડમરાળા. ત્રણ છંટકાવ કર્યા છે. આમાં રોગ જીવાતનું પ્રમાણ હાવ ઓછું છે. થીપ્સ, કથીરી, સુસ્યા એવું કાંઈ છે નહીં, બરોબર. એકદમ ક્લીન કપાસ છે અને 90 દિવસ ફ્લાવરિંગની વેરાયટી છે, એટલે ફ્લાવરિંગ અત્યારે ચાલુ થઈ ગયું છે અને ટૂંકી ઘડીએ છેક નીચેથી ઉપર સુધી ફ્લાવરિંગ ચાલુ છે અત્યારે હાલની ઘડીએ.
પાંદડું પાછળ જોવે તો ખ્યાલ આવી જાય.
તમે જોઈ શકો છો. આ મેસ્કોટ વર્ઝન વાળું કપાસ રફ એન્ડ ટફ છે. જે આ કેટલા વીઘા છે?
5.
5 વીઘા છે. 3 ઠેલીનું વાવેતર છે. ટૂંકમાં ઠેઠ ઉપરથી લઈને નીચે સુધી એક જ સરખો ગ્રીનરી છે. નહીં પાનમાં ટપકા કે કોઈ વસ્તુ કોઈ જોવા મળશે નહીં, કેમ કે આમાં ફંગીસાઇડનો એક પણ છંટકાવ કરેલો નથી. કેમ કે એક આરી 10 ઇંચ વરસાદ થઈ ગયેલો છે આ એરિયામાં, તોય તે આ કપાસને એમ આમ જ ઊભો છે અત્યારે હાલની પોઝિશનમાં.
રોગ પ્રતિકારક શક્તિ માટે આમ ગણો તો હાવ રોગ ઓછો જ આવે છે આમાં. અને કપાસ એકદમ ક્લીન, જોવાલાયક મસ્ત ફીલ્ડ છે આ.
હજી વરસાદ આપણે કેટલા દિવસ પહેલાં આવ્યો હતો?
એ 5-6 દિવસ પહેલા.
5-6 દિવસ પહેલાં આવ્યો હતો ને આજ પાછો આવી ગયો.
આજ પાછો છે.
બરોબર, આજ સવારનો ચાલુ જ છે ને?
આ ચાલુ છે હવાનું.
બરોબર.
આ સવારનો વરસાદ ચાલુ છે,
આટલો વરસાદ છે છતાં ક્યાંય તમારા આમ કપાસ બગડતો નથી ને?
હજી તો નથી બગડ્યો ક્યાંય.
બરોબર,
કોઈ જાતના કુંડા કે કાંઈ નથી.
ક્યાંય એક પણ છોડવો ક્યાંય બગડ્યો નથી એમ?
નહીં. હા,
બરોબર. નકર આમ ગામમાં બીજાના કપાસ કેવા છે?
અમુક અમુકને બગડ્યા છે ઘરે.
અમુક અમુકના બગડ્યા છે.
આગતરા સહિત મીંડ્યા બગડવા હોય.
બરોબર.
વાવણીના છે એમાં ગુંડા પડવા માંડ્યા છે.
આપણે આમ અંદાજે ઉત્પાદન કેવું આવે તમારે આ જમીનમાં?
20 થી 25 આજુબાજુ.
20-25ની આજુબાજુ આવે. કાંઈ વાંધો નહીં, આપણે કપાસ વીણાય અને ઉતારો પછી પાછા આપણે દિવાળી પછી મળશું એકવાર, કેવો ઉતારો આવે, કેવો વજન નીકળે.
હા
બરોબર, કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આ જોઈ ન શકે એટલા ફાલ છૂટી જાય, કેમ કે દવા નથી આજે ફાલ.
આ ગુલાબી ફૂલો જ અત્યારે એટલા દેખાય,
મિત્રો, કેવો ફાલ છે, કેવો
એમ
ઝીંડવા જેવા થડે દેખાય.
માલ છે. જોયું?
અમુકની જગ્યાએ તો પાટું પડે.
આપણે આ વસાળે ઊભા છે એવી કપાસમાં બધી કોટ તમે જોઈ શકો માલની સિરીઝ
કિરીટભાઈને બહુ ફોન કે ફાલ આવશે જ નહીં, તને એમ થતું હતું જઈ ગયો કે
કલરમાં કેવો. અત્યારે વરસાદ ચાલુ જ છે હો.
બીજા બધાને ફાલ દેખાય ને આમાં દેખાતો નતો.
કેવો સાંટા આવે છે તમને કપાસ ઉપર પાંદડા જો બધા લીલા દેખાય છે.
વરસાદ ખોલા થવા.
આજ સવારનો વરસાદ ચાલુ છે. આ નવરાત્રિ છે, નવરાત્રિમાં વરસાદ ચાલુ જ છે. આવા સારા સારા વિડીયો મિત્રો દરેક ખેડૂત સુધી પુગાડો. આ વિડીયો એ બધા ખેડૂતને મોકલજો. જુઓ કેટલો વરસાદ ચાલુ, કેવો ગારો ગારો થઈ ગયો. આમ તો જુઓ, જો ગારો, જુઓ ગારો.
જો વરસાદ ચાલુ, આ ગારો પગારે.
મિત્રો, ઘણા મિત્રોના મને ફોન આવે છે કે સારું બિયારણ ક્યાં મળશે, આના વિડીયો મોકલો. તો મિત્રો, આ Bhishma Seeds ચેનલમાં તમને ભીષ્મા કંપનીના જીરું, ઘઉં, શેણ્યા, રાયડો, દિવેલા, કપાસ, વરિયાળી, ટોટલ બિયારણના વિડીયો, નવી નવી ટેકનોલોજીવાળા ના વિડીયો, ટોટલ નવું નવું સંશોધન થઈને નવા બિયારણો આવતા હોય કે સારો ફીલ ઊભો હોય, બધી તમને આમાં માહિતી મળશે રીતે.
એવું નહીં કે એક ઠેકાણે, આખા કપાસમાં તમે ગમે ત્યાં આંટો મારો, ગુલાબી ફૂલ, પીળા ફૂલ.
તો અમારા વિડીયો જોતા રહીજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ મિત્રો.